હાલો ગીનો બધા ગીનો.
હાલો હવે હાલે બધા છોટો ભાઈ આવી જાવ.
હાલો લઈ લ્યો. એ ભાઈ તમે જી હા ઈ થાય.
અરે ભાઈ હાલો ને ભાઈ,
હાલો હાલે ફારૂક હાલો.
પછી પેલા ઉતારવાના.
હાલો હાલો લઈ લ્યો.
હવે હવે
હાલો રસ્તો ખુલ્લો કરો. હાલો હાલો. હા ભાઈ હાલો હાલો. હાલો હાલો.
નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી ખાસ જોવા નમ્ર વિનંતી. મિત્રો, ગોપાલ ઇટાલિયાએ જે કામ કર્યું છે તેને લઈને આ વિડીયોમાં સચોટ તમને માહિતી આપું છું અને ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીના જે નેતા છે તેઓએ પણ શું કહ્યું છે. આ પથ્થર ગોપાલ ઇટાલિયાએ જાતે ખેસવ્યા છે અને ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીના લોકોએ પથ્થર પાછા મૂકી દીધા છે. મિત્રો, આ વિડીયોમાં જોવાનું એ છે કે ગોપાલભાઈની બાજુમાં જે બેન છે તેના ઘરના ડેલાની સામે આઠેક વર્ષ થયા આ પથ્થરનો ઢગલો ત્યાં મૂકવામાં આવ્યો હતો, ત્યાં ડેલો બંધ કરી દેવામાં આવ્યો હતો. તો ગોપાલ ઇટાલિયાને જાણ થતાં પોતે રૂબરૂ જઈ અને કાર્યકર્તાઓની સાથે આ ડેલાની સામેના પથ્થર છે તે સાઈડમાં મૂકી દેવામાં આવ્યા છે. મિત્રો, ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે તે પણ આપણે આ વિડીયોમાં જોઈએ અને ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે તેઓએ આ પથ્થર પાછા હતા ત્યાં મૂકી દીધા. શું છે આ વિડીયોમાં સંપૂર્ણ હકીકત, ચાલો સાંભળીએ ગોપાલભાઈ પાસેથી.
આખા ગામને દબાવે અને આખું ગામ જોઈ રે એ શરમનો વિષય છે. એક બેનના ઘરની આગળ આ બધું બંધ કરી દીધું અને કોઈ એને કઈ કે નહીં. મામલતદાર શું ન્યાય કરતો હતો? આપણા હાથ ભાંગી ગયા છે? મામલતદાર આટલું જીવીએ છે આપણે? આટલી હદે ખોટું થયું.
આ કોર્ટમાં ગયો ભાઈ તોય નિર્ણય નો દીધો અમને. આજે આઠ વર્ષ
આ નિર્ણય થઈ ગયો. જેને મને ફાંસીએ ચડાવે ફાંસીએ ચડાવી દે, ધારાસભ્યને ફાંસીને ફંદે લટકાડી આ નિર્ણય કર્યો છે. કોનામાં હિંમત છે એમ જોઈએ છે. એક બેન હારે આવું વર્તન થાય, આ કઈ વ્યાજબી વાત છે?
ભાઈ ફટાકિયા દિવાળી અહીંયા ફોડાવે પછી એમ કે નાખો
ના, એ ભલે બોલે, એ ભલે બોલે. ના, તમે બોલો.
મારું કેવું ને અહીંયા ફટાકિયા ફોડાવે પછી એમ કે હરગાવી નાખો અંદર નાખો, જો કેતા જાય ને ધોયડા જાય.
ભાઈ હું તમને તમને બધાને વિનંતી કરું છું કે થોડોક બેનને સપોર્ટ કરજો.
અવડા અવડા લઈ
સમાજના હતા.
હે, જે હોય જે હોય એ જે હોય, ગુંડાનું નામ નથી લેવું. તમે બધા ભવિષ્યમાં ગમે એ જ્ઞાતિના હોય, બધી જ્ઞાતિના છે, બધા ધર્મના માણસો. ખોટું થતું હોય ત્યાં બોલવાની ફરજ તો બધા ધર્મમાં લખી છે કે નથી લખી?
હા, લખી છે.
આ બધાના પોતપોતાના ધર્મ ગ્રંથોમાં છે કે નહીં? તો આ બેનને બીજી વાર હતો, હું પાછો આવીશ, હું પાછો આવીશ.
બાબુ નરસિંહ
જો કોઈને બહુ મોટી હવા ભરાઈ ગઈ છે ભાઈ ઘડીક નુરાભાઈ,
હાલો.
કોઈને બહુ મોટું ભાજપની હવા ચડી ગઈ હોય, કિરીટ પટેલની હવા ચડી ગઈ, હું પાછો આવીશ અને એ દિવાલની જેસીબી નો એક ટલ્લો મારી દઈશ. થોડાક દી ખમો, મને નવરા પડે, મશીન લઈને હું આવીશ અને કોણ મને ફાંસીએ ચડાવું જોઈ લઈશ. આટલી હદે નાગાઈ કરવાની, આટલી હદે દાદાગીરી
હા કઈરી ને જો, કારણ કે મારા ઘરનું માણા બોલે એમ નથી એટલે કઈરી મારી હારે બોલવું એટલે આપણે આમાં રેકોર્ડિંગ કરીને પછી બધાને બાટે.
ભાજપના માણસ નાના કા બાટે પણ અમારા આપી દો આખી ગુજરાતને બતાવો કે બેન આરે ભાજપના ગુંડાઓ છે એ કેવું વર્તન કરે.
હા એટલે જ કહું
આ મેન ગેટ છે, થોડાક પાછા હટીને બતાવો, બધા પાછા હટી જાવ, શું ઘટના બની.
જોઈ લ્યો.
આ મેન ગેટ છે બેનના ઘરનો. થોડા ભાઈ પાછા હટી જાઓ, બધા નીચે હટી જાઓ, હટી જાઓ બધા.
સીસીજી રોડ
બતાવો તો બેલા બતાવવા દો.
ગોપાલભાઈ, ગોપાલભાઈ સીસીસી રોડ છે.
આમલો આમલો હટાવો. આ બેનનું ઘર છે, આ વિસળ હડમતિયા ગામ છે, ભેસાણ તાલુકાનું. આ મેન ગેટ છે એનો. હવે અહીંયા ભાજપના માણસે બેલા મૂકી દીધા અહીંયા સળંગ. આ બધા અમે હાથે અડસેલ્યા. આઠ વર્ષથી આ ગેટ બંધ કરી દીધો. આવી નાગાઈ કરવાની, બધા દાદાગીરી. શું કામ? તો કે હું ભાજપનો માણસ છું એટલે દાદાગીરી કરી. શું કામ?
કિરીટ પટેલની જ દાદાગીરી કરે છે.
તો કે આ ભાઈ સીધા માણસ છે. આ બેલા અહીંયા મૂકી દીધા, અહીં અહીં સુધી લાઈન હતી અત્યારે. આમ આ ગેટની બહાર કેમ નીકળવાનું?
હા
તો બેને મને આજે હું ગામમાં આવ્યો, ફરિયાદ કરી, કીધું હાલો આપણે જ કાઢી નાખીએ બેલા. મામલતદાર શું કાઢવાનું? બરાબર
મામલતદાર ભાઈ આવતા જોઈને મુદ્દા પર જોઈને પાછા વયા જાય, બીજું કઈ નહીં.
ભાઈ, બધા ભાજપથી બીવે છે, ભાજપની લાજ કાઢે છે.
હા, ના ના, એ વાત સાચી.
આજે અમે ભેસાણ તાલુકાના વિસળ હડમતિયા ગામે આ બેનના ઘરનો ગેટ ખુલ્લો કર્યો છે.
હા બસ
જે ભાજપ વાળા મોકાતું હોય મને ફાંસીએ ચડાવી દે, હું જોઉં છું કોણ મને કઈ ફાંસીએ ચડાવે છે. આટલી હદે નાગાઈ કરવાની ગામડામાં ગરીબ માણસો હારે,
કરે ને જો હાલે ને ભલા.
હા, એટલે આ કિરીટ પટેલની જ દાદાગીરી કરે છે, સમજી લે.
નાના માણસો હોય, ગરીબ માણસો હોય,
કિરીટ પટેલ જ કરાવે છે, સમજી લેજો.
કે અહીંયા બેલા ગોઠવી દીધા ઘરની આમે આઠ વર્ષ સુધી સળંગ, તો બહાર કેમ જવાનું, અંદર કેમ આવવાનું?
આ એક પાયો કર્યો ને તા વંડી સણવા નહોતા દેતા, હાંજે પાયો ચોખ્ખો કરે એટલે બેલા ન્યા સણાવી દેતા. આ તો અમારા કડી આવે ચોખ્ખી કરી કરીને આ દિવાલ કરી.
બીજી વાર અહીંયા બે બેલા જો હલાવે ને, અમે જેમ નાખ્યા છે એમાંથી હલાવે ને તો મને ફોન કરી દેજો. અહીં જેમ પડ્યા છે ને એમાંથી હલાવે ને તો મને કહી દેજો, હું જોઈશ કોણ પાણી વાળો ભાજપ વાળો છે. એવું થોડું જ, જેમ મૂક્યા છે ને એમ રહેવા જોઈએ.
હા
અહીંથી કોઈ સીધાય નથી મૂકવાના. હવે ફેંક્યા એમ ભલે પડ્યા, ગોઠવવાની જરૂર નથી.
ભલે પડ્યો નહીં.
એવી દાદાગીરી થોડી. ગામ લોકો તમે જરાક બેનને ટેકો આપજો, હાવ આવું ન કરતા.
મને તમન્ના હતી, હું એક વાર ગોપાલભાઈ ને ફરિયાદ કરી આવું.
આ બેન જ ના પાડતા હતા, નકર અમે તો કહેતા હતા.
કાંઈ વાંધો નહીં, હવે હું બધાની રજા લઉં છું, ટેકો રાખજો જરા, બરાબર? હાલો.
મિત્રો, અત્યારે જે ફોટામાં ભાઈ છે તે ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે. મિત્રો, તેઓએ આ ડેલાની અંદર ગોપાલ ઇટાલિયાએ અને કાર્યકરોએ જે પથ્થર ડેલાની સામેથી ખેસવ્યા હતા તે પથ્થર પાછા હતા ત્યાં જ મૂકી દેવામાં આવ્યા છે તેવું આ ભાઈ જણાવી રહ્યા છે. અને મિત્રો, શા માટે આ પથ્થર પાછા મૂકી દીધા છે તેવું પણ તેઓએ જણાવ્યું છે. તો ગોપાલ ઇટાલિયાએ જે પથ્થર પોતાના હાથે બાજુમાં ખેસવ્યા હતા તે પથ્થર હતા ત્યાં કેમ આવી ગયા અને શા માટે આ બનાવ બન્યો છે તે સંપૂર્ણ હકીકત આ વિડીયોમાં આ ભાઈ પાસેથી સાંભળીએ.
સરપંચ અને ભેસાણ તાલુકા ભાજપનો ઉપપ્રમુખ છું. આ જે બનાવ બન્યો એનો હું આ બધી રીતે આ મેં વાકેફ છો, પંચાયતને ભેગી રાખી મામલતદાર શ્રી, પ્રાંત શ્રી, આ બધા હુકમ કરેલા છે. આ પ્રાંતશ્રીનો હુકમ છે કે હકીકત આ બસો બાણું બારાનો આ બાજુ કે હલાણ નથી. પછી આ મામલતદારશ્રીનો હુકમ છે, એણે એવું રોજકામ કરી અને આ લોકોને દફતરે કરેલી છે ફાઇલ કે તમારું હલાણ ઓલી બાજુ છે. અને ગોપાલભાઈ અહીંયા આવી અને આવા ખોટા વગ્ર વ્યવહાર કરી, અમારે બે પાર્ટીનું કાંઈ લેવા દેવા નથી. અમે પંચાયતમાં ગામના મતોથી ચૂંટાયેલા છે, અમારે કાંઈ લેવા દેવા નથી. પણ એ અવારનવાર એમ કહે છે ભાજપ ભાજપના ગુંડા. હવે આ કર્યું એ ગુંડો તો તું છો ભાઈ મોટો. અત્યારે તે પાટીદારના ચૌદ ચૌદ છોકરાને હોમી દીધા, તારે અમારા ગામમાં આવી અને આવું કૃત્ય કરવાનું ભાઈ અમને બધાવાસ તારે કોર્ટ હુકમ કરે તો આ બેલા બેલા આ પાર્ટી લેવા અત્યારે તૈયાર છે. આ કેસ કોર્ટમાં હાલી રહ્યો છે ચાર વર્ષની અંદર. તો છતાંય તું ભાઈ કોણ? મામલતદારથી મોટો તું, પ્રાંતથી મોટો તું, તો આવી રીતના તું અહીંયા આવીને માણસોને બધવાનું કરે, જ્યાં આવીને વિડીયો શોબાજી કરે, અને તું એવું કહેશો કે અહીંયા હલાણ આઠ વર્ષથી બંધ છે, એની પાછળ મિત્રો પાછળ ડેલો છે જ, છતાંય આ લોકોને બે બાજુ હાલવું છે અને આવી રીતના ખોટે ખોટા એ બધવાના ધંધા કરે છે.
અને ગામમાં અશાંતિ, ગામમાં અશાંતિ ઊભી કરે,
આ ભાઈ આવે ગામમાં અશાંતિ ફેલાવે છે.
ગામમાં અશાંતિ ફેલાવે છે.
અને હવે તું એમ કહેશો ભાજપના ગુંડા અત્યારે બેલા રાખી દીધા છે, હવે તારા તેવડો તો તારા બાપને લેતો આય, આ બેલા એ પડ્યા છે, હવે તું આય.
સરપંચ પાસેથી જાણ હવે હટાવી.
મિત્રો, આ વિડીયોમાં ચોક્કસથી તમે કોમેન્ટ કરજો કે તમને આ વિડીયો જોઈને શું લાગ્યું છે. ગોપાલ ઇટાલિયાએ જે આ બેનની સાથે રહીને આ પથ્થર ખેસવ્યા હતા તે વાત યોગ્ય છે કે પાછા મૂક્યા છે તે વાત યોગ્ય છે? મિત્રો, સોશિયલ મીડિયાની અંદર અલગ અલગ વાતો સાંભળવા મળે છે. કઈ વાત સાચી કે કઈ વાત ખોટી એ આપને ખબર નથી, પણ ગોપાલ ઇટાલિયાના સમર્થકો ફરી એક વખત કાલે જઈ અને આ પથ્થર છે તે ભરી લેવાની વાત કરે છે. તો શા માટે મિત્રો આટલું બધું થયું છે? જો તમે આ વિડીયોમાં કોમેન્ટ કરીને જણાવવા માંગતા હોય તો જણાવી શકો છો. હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે, તો રજા આપશો. ધન્યવાદ.